જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ અને ઓમ નમો શિવાય. કેમ છો બધા? તમને મારી Om Bhakti kirtan ચેનલમાં સ્વાગત છે. તો આપણી ચૈત્ર મહિનો ચાલી રહ્યો છે અને ઓખાહરણ પણ વાંચી રહ્યા છીએ. તો આજે આ ઓખાહરણમાં આપણે ઓખાનો દોરો કેમ બનાવવો અને ઓખાનો દોરો બનાવતા બનાવતા શું બોલવું તે હું બધું તમને કહીશ. અને આજે આપણે 75મું કડવું પહોંચ્યા છીએ. તો બાણાસુર શ્રી કૃષ્ણને કડવા વાક્યો કહે છે. અલ્યા જા પરો જા નાદાન છોકરા, વઢવાને તું મારી સામે આવ્યો. અલ્યા નીચ ગોવાળિયા જાત કહાવ્યો, મારી સાથ નહીં જાય ફાવ્યો. અલ્યા ગોકુળ માહી તું ગાવલડી ચારતો, પનિહારી કેરા તું ચીર હરતો. હાથે લાકડી ખાંધે હતી કામડી, મધુવન વિષને તું રે ફરતો. સાંગ્ય શ્રી સૂર્ય તણી તેજ ત્રિશૂળ તણું, મારા હાથમાં તે ચડકે. મારે ક્રોધે કરી ડોલે છે દેવતા, ધરણી ધ્રુજે અને શેષ સળકે. કડવું છે 76મું. બાણાસુરના બધા હાથોનું શ્રી કૃષ્ણ દ્વારા છેદન. એવી વાણી સાંભળતા કોપ્યા દીન દયાળ, બાણાસુરના હાથ છેદવા વિચાર્યું ગોપાળ. ક્રોધ કરી શસ્ત્ર મેલ્યું વળતું તેણી વાર, હાથ છેદાયા બાણાસુરના તેનો કહું વિસ્તાર. રુધિર વહે છે બાણાસુરને મન થયો નિરાશ, મહાદેવજીએ હાથ આપ્યા માટે જાઉં કૈલાસ. નારદ ચાલી આવ્યા જ્યાં બાણાસુરની માય, તારા કુંવરના હાથ વાઢ્યા કહો ઓલે સી થાય. સમાચાર નારદે કહ્યા સાંભળી કોટડા જાય રે, ભક્ત પ્રેમાનંદ કહે કથા સાંભળો શ્રી શ્રોતાય રે. કડવું છે 77મું. સુખદેવ કહે છે વાત વેવાણ આવ્યા રે, જેની જોવા સરખી જાન વેવાણ આવ્યા રે. માથે કેસવાસની ઝાડ વેવાણ આવ્યા રે, જેનું મસ્તક ગિરી સમાન, એની આંખ અંધારા કૂપ, જેનું મુખ દિશે છે કદરૂપ વેવાણ આવ્યા રે. હળદાંડી જેવા દંત દિશે દીઠે જાય એનો અંત વેવાણ આવ્યા. કોટે ખજૂરીના તનમન્યા, કાને ઊંટના ઓગન્યા, કલા વિકરાળ કેડે પાડાની ઘૂઘર માળ વેવાણ આવ્યા. વાંકડા સર્પ એના હાથે વેવાણ, બળતી સગડી મૂકી માથે વેવાણ આવ્યા. જેની પીઠ ડુંગરસા ડોઝા, એના મસ્તકમાં ફરે રોજા વેવાણ આવ્યા. મુખ બોલે વચન વિકરાળ, દેખી પડે ફાળ વેવાણ આવ્યા. કોટડા આવ્યા જ્યાં મોરાર, કુંવરે સાસુ ખોડી સાર વેવાણ આવ્યા. શ્રી કૃષ્ણને બાણાસુરની પત્ની કરગરે છે. કોટરા કહે છે કરગરી, એના બાપને ચાંપ્યા પાતાળ, જાણશે તો ઘણું થયું એ છે તે તમારો બાળ. કરુણાસાગર કૃપાનિધિ ક્ષમા કરો આ વાંક, દીન જાણી દયા કરો તમારો રાંક. ચત્રભુજે પાછું તેડ્યું કરુણા કરી જગન્નાથ, 996 કર છેદી નાખ્યા રાખ્યા ચાર હાથ. રુધિર ભર્યો આંસુ રુધિર ભર્યો આંસુ ગાળતો આવ્યો શિવની પાસ. શિવ શિવ કહીને પાયે લાગ્યો, સાંભળ્યો પતિ કૈલાસ. એક મારી વિનંતી તમે સાંભળો સાંભળો જગદીશજી, કહી કહેવા લાગ્યો બાણ નમાવી શીશજી. સાંભળી કોપે ભરાયા પોતે ઉમિયા ઈશ, વઢવા માટે ચાલ્યા મનમાં ધરીને રીસ. મનમાં રીસ ચડી ઘણી તમે સાંભળો રાજકુમાર રે, સદાશિવ યુદ્ધે ચડ્યા ધ્રુજે ધરા ભાર રે. શું છે 78મું શ્રી કૃષ્ણ અને શિવ સંવાદ છે અને તેમનું યુદ્ધ છે. એ ભરવાડો એ પીંઢાળો ગોકુળમાં ચારી ગાય, મારા આપ્યા હાથને તે છેદી ક્યાં જાય. બળબડતા ગણેશ ચાલ્યા ઉંદરડે અસવાર, મોર પર સ્વામી કાર્તિક ચાલ્યા શંકરના કુમાર. સિંહ ઉપર વીરભદ્ર ચાલ્યા વૃષભ ઉપર શિવરાય, સૈન્ય બહુ ભેડી કરી કહું તે તણો મહિમાય. ડાકણ સાકણ ભૂત પ્રેત પિચાસને વંતર, દડુક ચાલે ભૂતળા રાખીને અંતર. હરિકૃતવર્માને કહે છે મહાદેવજીને સમજાવો, અસુરનું પ્રાણું કરી સાને વઢવા આવો. શંકર મુખેથી બોલ્યા લાગી મનમાં જ્વાળ, સન્મુખ આવી ઊભા રહી ભાંડવા માંડી ગાળ. હે કાળા અર્જુનના સાળા ભર્યા ઉચાળા જે, મધરાતે મથુરાથી નાઠો ગયો વિસરી તે. મારી માસી પૂતનાને દહીંના લીધા દાણ, મોસાળનું છેદન કરીને થઈને બેઠો રાજન. આ હીરડામાં ઉછર્યો નથી વાત મારી અજાણી, ત્યારે શંકર પ્રત્યે કોપ કરીને બોલ્યા સારંગ પાણી. મળે મસાણે ફરતો હિંડે રાખ ચોળે અંગ, આંક ભાંક ધતુરો ચાવે નફટ તારા ઢંગ. ડાકણ સાકણ ભૂત પ્રેતને નીચ સમરો જોડો, બળદ ઉપર ભાર મૂક્યો તારા ઘરમાં ન મળે ઘોડો. હાડો બાવો થઈને ફરતો તારા ઘરમાં રોતી નારી, ત્યારે કૃષ્ણ પ્રત્યે કોપ કરીને બોલ્યા છે ત્રિપુરારી. અલ્યા છોકરીઓમાં છાસ પીતો મટી થયો મેરી, જગતમાં એવું કહેવાયું જે કાનુડે કાચડી પહેરી. પરનારી શું ક્રીડા કરતો કહેવાયો વ્યભિચારી, ત્યારે શંકર પ્રત્યે કોપ કરીને બોલ્યા દેવ મોરારી. ભગવાન કહે હું વ્યભિચારી મુને બધા વિશ્વે જોયો, તું એવો સાધુ હતો ત્યારે ભીલડીને કેમ મોહ્યો? વચન એવું સાંભળીને કોપ્યા શિવરાય, કડાક લઈને ત્રિશૂળ માર્યું થનાર હોય તે થાય. શ્રી કૃષ્ણે મૂક્યું સુદર્શન આવ્યા આવ્યા ચપટ થાય. માહે માહે યુદ્ધ કરે છે બળ કહ્યું ન જાય. ગણપતિને કુંવર પ્રદ્યુમન વઢતા બંને કુમાર, વસુમાનને બટુક ભૈરવ કરતા મારો માર. વીરભદ્રને બળરામ સામા યુદ્ધ કરે માહોમાય, શિવને સા મળ્યો વઢે ત્યાં જોવા સરખું થાય. કાળ ભૈરવ કપાળ ભૈરવ તતક્ષણ ભૈરવ સાર, સંહાર ભૈરવ ક્રોધ ભૈરવ દાભ ભૈરવનો સાથ. ઉગ્રસેનને વીરસેન બે બળિયા યોદ્ધા કહેવાય, આપ આપના ભીરું લઈને યુદ્ધ કરે રણમાય.
ભૂત પ્રેત પિશાચ વંતર ડાકણ વગેરે ચૂસે. અવળા પગે જેને ચુડેલ કહીએ રુધિર સૌનું ચૂસે. કૃષ્ણ કેરા મારના ભાલા વાગે ભચ્ચો ભચ્ચ. તલવારની ધારોએ કોના નાક વાઢ્યા ચટ. કોઈને અધમુવા કીધા હાથ તણી લપડાકે. કોઈને માર્યા ચાકુ વળી ભોંગળને ભડાકે. જાદવ કેરા મારથી બહુ જોડીએ ઘાલ્યા જાય. કોઈને રણમાં રોડિયા કોઈ થરથર ધ્રુજે કાય. પરિઘ ત્રિશૂળ તંબુર ફરસી હસ્તનાળ છૂટે સુસાટ. ગડગડાટ ગોળા પડે થાય બહુ ખખડાટ. અસ્થિ ચર્મને માંસની બે પાળ બંધાઈ ગઈ. સાગર સુસંગમ મળ્યો એમ શોણિતપુરમાં સરિતા વહી. પાંડુ રોગને હૈયે હોળી ભગંદર કેરી જાત. હરસનાળુને પાઠું કહીએ કરણ તુલ્ય સનેપાત. રોગ તણો માર બહુ દેખી જાદવ નાસી જાય. રોગના વરસાદથી કોઈથી ઊભું ન રહેવાય. રોગના વરસાદથી ચડી હરીને રીસ. તાવની ટોળી બાંધીને છેદવા માંડ્યા શીશ. તાવ વાણી બોલ્યા રહેવાને આપો ઠામ. તમે અમને પેદા કરીને ક્યાં મારો ભગવાન? પાપી તમે મૃત્યુલોકના માનવી ના લ્યો પ્રાણ. તાવ કહે કથા આ સાંભળે હરિહર કેરું જ્ઞાન. મહારાજ ત્યાં અમે નહીં જઈએ સાંભળો અસણા શરણ. ચૈતર માસમાં સાંભળે જે કોઈ ઓખાહરણ. એના સ્વપ્નાંતરમાં જઈએ તો છેદી નાખજો શીશ. તાવની વાણી સાંભળીને એમ બોલ્યા શ્રી જગદીશ. ઓખાહરણ સાંભળે મન ભાવ કરીને જે, તેને પીડો તો મારી નાખું એમાં નહીં સંદેશ. તાવ કહે એકવાર સાંભળે તે વરસમાં ન જાવું. બે વાર સાંભળે તેને દીઠેથી નાસી જાવું. ત્રણ વાર જે સાંભળે અમારું તમારું જ્ઞાન, તેના જન્મે માહે નવ પીડું તમે સાંભળો ભગવાન. ઓખાહરણ જે સાંભળે તેનું લઈએ નહીં નામ. કોલ લઈને સંચર્યા ગયા કૈલાસધામ. સુખદેવ કહે પરીક્ષિતને તમે સાંભળો હું કહું રાય. વળતી ભાથા ભીડિયા કૈલાસ કેરે રાય. શસ્ત્ર એવા કહાડિયા એનો કોઈ ન પામે પાર. ઈશને જગદીશ વળતા કોઈ ન પામે હાર. વજ્રસ્ત્ર ત્યાં મેલ્યું પોતે ત્રિપુરાર. ત્યારે મોહાસ્ત્ર મેલ્યું સામા રહી દેવ મોરાર. નાગાસ્ત્ર ત્યાં મેલ્યું સામા રહી ઉમિયા ઈશ. ગરુડાસ્ત્ર ત્યાં મેલ્યું પોતે શ્રી જગદીશ. પર્વતાસ્ત્ર ત્યાં મેલ્યું સામા રહી શિવરાય. જ્યાં પર્વાસ્ત્ર ત્યાં મેલ્યું તેનું જોર કહ્યું ન જાય. સુદર્શન ક્યાં કહાવ્યું ક્રોધ કરી જગદીશ. ત્યારે ત્રિશૂળને લઈ રહ્યા પોતે ઉમિયા ઈશ. એકે લીધો પોઠિયોને એકે લીધો ગરુડ. ત્રિશૂળને સુદર્શન વળગ્યા તે આવ્યા કડા ઝૂડ. એમાંથી અગ્નિ વરસે ને બ્રહ્માંડ પ્રલય થાય. શેષનાગ સરકવા લાગ્યો ભાર ન ખમે ધરાય. બ્રહ્માણી કહે છે બ્રહ્માજી તમે સાંભળો મારા નાથ. શિવને સાંભળ્યો વઢે નારદે કીધો ઉપાપાત. રાડ જઈને ચૂકો એમાંથી થાય કલ્યાણ. હંસે ચડીને બ્રહ્માજી આવ્યા વિચારીને જ્ઞાન.
કડવું 79મું. શ્રી કૃષ્ણ શિવનું બ્રહ્માએ કરાવેલ સમાધાન. આ બેમાં કોને નિંદુ તે સાંભળો શિવરણ છોડજી, વિરોધને વેગળો મૂકીને પૂર્વ ભગતના કોડજી. શંકર કહે છે કૃષ્ણને, તમે ક્યારે આવ્યા ભગવાનજી? હરિહર બે કોટે વળગ્યા, દીધું જાજુ માનજી. શિવ કૃષ્ણે તાળી મારી, બોલાવ્યાનો વિવેકજી. વઢનારા કોઈ હશે પણ આપણે એકના એકજી. કૃષ્ણે ચક્રને પાછું લીધું, શિવે લીધું ત્રિશૂલજી. બ્રહ્માએ આવી સમાધાન કીધું, થયું પૃથ્વીમાં શુભજી. શિવે લઈને પાસે તેડ્યો શોણિતપુરનો નાથજી. અલ્યા તુજને ભુજ આપ્યા માટે વઢવા આવ્યો મુજ સાથજી. વળી હોંશ હોય તો યુદ્ધ કરો શામળિયાની સાથજી. મદ મત્સર અહંકારથી મેં ખોયા હજાર હાથજી. બાણાસુર કહે હવે વઢું તો છેદે મારું શીશજી. બાણાસુર શરણે ચાલ્યો સાંભળો ઉમિયા ઈશજી. મેં ખોયા હાથ હજારને હવે શિર છેદાવું રે, તેના કરતાં જાન તેડાવું પછી પરણાવું રે. કડવું 80મું. હરિહર બ્રહ્મા ત્રણેય મળ્યા દુઃખ ભાગ્યા રે, ત્યાં દાનવનું સુજોર મળ્યા મન માળિયા રે. બ્રહ્મા વિષ્ણુ શિવ ત્રણ એક છે દુઃખ ભાંગ્યા રે, તેમાં તે શિવ વઢવાડ મળ્યા મન માળિયા રે. શિવે બાણ કૃષ્ણને નમાવ્યો, દુઃખ શરીરે કૃષ્ણે ફેરવ્યો હાથ. કાપ્યા કરની પીડા મટી દુઃખ જ્યારે પ્રસન્ન થયા જદુનાથ. હવે ગરુડને દ્વારકા મોકલો તેડાવો સઘળો પરિવાર. 16 સહસ્ત્ર 108 પટરાણી તેડાવો સઘળો પરિવાર. ગરુડ પહોંચ્યો દ્વારકા તેડવા જાદવની નાર. તેડી 56 કોટીને વળી તેડ્યો સૌ પરિવાર. તે ગરુડ ઉપર સૌ ચડ્યા ત્યારે ગરુડની પાંખ ભરાય. તેથી શોણિતપુરમાં આવ્યા આવી જાદવની સર્વે નાર. જાની વાસા આપ્યા મનમાનતા તેમાં ઉતર્યા 56 કોડ મનમાનિયા રે. કડવું 81મું. અનિરુદ્ધને સ્નાન પીઠી ચોળાય છે. પાર્વતીને પિયરના નોતરા રે, બેસવા તો રૂડા લાવજો પાથરણા. તેડાઓને ઉદયાચળ અસ્તાચળ રે, તેડાઓને વિંધ્યાચળ પીનાચળ રે. વરરાયને નાવણ વેરા થાય રે, વરરાયને પીઠી ત્યાં ચોળાય રે. કડવું છે 82મું. કૃષ્ણ કેરી તરુણી નિંદ્રા નવ પોઢસો રે, અનિરુદ્ધને સિંચારો રૂક્ષ્મણી જાગુ રે. બળભદ્ર કેરી તરુણી નિંદ્રા નવ પોઢસો રે, અનિરુદ્ધને તે સિંચારો રેવતી જાગુ રે. વાસુદેવ કેરી તરુણી નિંદ્રા નવ પોઢસો રે, અનિરુદ્ધને તે લઈ સિંચારો રે, રૂક્ષ્મણી જાગવું રે.
મહાદેવ કેરી તરુણી નિંદ્રા નવ પોઢસો રે, ઓખાબાઈને તેલ સિંચારો પારવની જાગવું રે. ગણપતિ કેરી તરુણી નિંદ્રા નવ પોઢસો રે, ઓખાબાઈને તેલ સિંચારો સુધ બુધ જાગવું રે. બાણાસુર કેરી તરુણી નિંદ્રા નવ પોઢસો રે, ઓખાબાઈને તેલ સિંચારો બાણામતી જાગવું રે. કૌભાંડ કેરી તરુણી નિંદ્રા નવ પોઢસો રે, ઓખાબાઈને તેલ સિંચારો રૂપમતી જાગવું રે. હવે કડવું છે 83મું. હલ હલ હાથણી શણગારી રે, ઉપર ફરતી સોનાની અંબાડી રે, તેના ઉપર વરજીની માડી રે, સોનેરી કોર કસુંબલ સાડી રે, માથે મોડ ભમરિયાળો ઝળક રે, ઉષ્ણોદકે વરને કરાવ્યું સ્નાન રે, નાના વિધના વસ્ત્ર કરાવ્યા પરિધાન રે, કનક બેરખો પહોંચી એ બાજુ બંધ રે, અનુપમ ઉપજ્યો આનંદ રે, મુંગટ મણિધર ધર્યો અનિરુદ્ધ શીશ રે, લડકે ઉર્વી જેવો દિશે રે, કસ્તુરીનું તિલક કર્યું રે, વળતી તેને ટપકું કર્યું રે ગાલે રે, હળધરનો જસ બોલે બધા જન રે, જાદવ સહિત શોભે છે જુગ જીવન રે, સાત પાંચ સોપારી શ્રીફળ અપાય રે, વરજીને તો ઘોડીની વેળા થાય રે. કડવું છે 84મું. લગ્ન કરવા અનિરુદ્ધ ઘોડેસવાર થઈને જાય છે. અનિહારે અનિરુદ્ધ ઘોડલી ટેક, અંતરિક્ષથી ઘોડી ઉતરી પૂજીએ કુમકુમ ફૂલ, ચંચળ ચરણે ચાલતી રે, એનું કોઈ ન કરી શકે મૂલ, અનિરુદ્ધની ઘોડલી રે. મોહરડે મોલી જડાવ રે, હીરા જડિત પલાણ, રત્ન જડિત જેના પેંગડા રે, તેના વેદ કરે છે વખાણ. અંગ જેનું અવનવું ઝળકે ઝાકમ ઝાડ, ઝબૂકે જેમ વીજળી રે, તેને કંઠે છે ઘૂઘરમાળ. દેવ દાનવ માનવી રે, જોઈ હરખ્યા તે સુંદર શ્યામ, થનક થનક ચાલતી રે, તેનું પંચ કલ્યાણી છે નામ. રૂપવંતી ઘોડી ઉપર અનિરુદ્ધ થયા સ્વાર, પાનના આપ્યા બીડલા રે, ઉપર શ્રીફળ ફોફળ સાર. હિંડે હળવો હાથીઓ રે, ઉલટ અંગ નમાય, સુરીનર મુનિજન જાય વારણે રે, આગળ ઇન્દ્ર રહ્યા છે છડીદાર. સનકાદિક શિર છત્ર ધરે, નારદ વીણા વાય, ચંદ્ર સૂરજ બેઉ પેંગડે, આગળ વેદ ભણે બ્રહ્માય. વાજા 36 વાગતા રે, નગર અને પરદેશ, લોક સર્વે જોવા મળ્યું રૂડો શોણિતપુર દેશ. રાયે નગર સોવરાવ્યું રે, સોવરાવી છે વાટ, ધજા પતાકા ઝળહળે ને સોવરાવ્યા શોણિતપુરના હાટ. દેવ સર્વે ત્યાં આવ્યા રે, જસ બોલે બંદીજન, જાચક ત્યાં બહુ જાચતા રે, તેના હરિ ટોળે વિધન. રામણ દીવો કર રૂક્ષ્મણી રે, લૂણ ઉતારે તેની બેની ધીર, ગાન કરે છે અપ્સરા રે, ત્યાં તો જોવા ઈચ્છે જદુવીર. એવી શોભાએ વર આવ્યા રે, તોરણે ખોટી થાય, સાડી છાંટે છાંટણા, મળી માનુની મંગળ ગાય. ધૂસળ મુસળ રવૈયો રે, સરિયો સંપુટને ત્રાક, ઈંડી પિંડી ઉતાર્યા રે, વરનું તિલક કરી તાણ્યું નાક.
નાચે અપ્સરા ઇન્દ્રની રે નારદ તંબુરવાય, મધુરી વીણા વાજતી રે એવે આનંદ ઉત્સવ થાય. પૂખવા આવી પ્રેમદારે માથે મેલી મોડ, રામણ દીવો ઝળહળે રે રૂક્ષ્મણીને ઘાલ્યો મોડ. ગળે ઘાટ ઘાલી તાણિયા રે આવ્યો માયરા માય, આડા સંપુટ દેવરાવ્યા ત્યાં વર્ત્યો છે જે જે કાર. ઘોડી ગાઈને સાંભળે તેને ગંગા કેરું સ્નાન, વાંજ્યો પામે પુત્રને રે નિર્ધન્યો પામે ધન. તો જો તમને આ વિડીયો કેવો લાગ્યો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને મારી ચેનલ પર પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ. અને આ વિડીયોમાં હવે આપણે જોઈશું કે ઓખાબાઈનો દોરો કરવા માટે થઈને, તો ચાલો આપણે હવે વિડીયો જોઈશું કે ઓખાબાઈનો દોરો કેવી રીતે કરવો. અને આ ઓખાબાઈનો દોરો કરતા વખતે તમારે જે કાંઈ રોગ આ તે જે બધું હોય તેનું તમારે નામ લેવું અને તે બધા જ રોગ દૂર થઈ જાય તેવી મનમાં પ્રાર્થના કરવી અને દોરો બનાવતા જવું. તો ચાલો બનાવીએ દોરો. ચાલો બનાવીએ ઓખાબાઈનો દોરો. પહેલાં એક સૂતરનો દળિયો લેવો, તેને એક છેડા ઉપર બાંધવો એટલે અથવા તો કોઈને સામે પકડવાનું કહેવું, અને એને આપણે 7 વાર દોરા લેવાના છે, એટલે 7 સર લેવાની છે દોરાની સૂતરના. અને એ 7 સર લઈ અને પહેલાં ગણી લેવાની છે કે 1, 2, 3, 4, 5, 6 અને 7. એ 7 સર લઈ અને પછી વચ્ચેથી તમારે એને ગાંઠ મારવાની. એક ગાંઠ લગાવ્યા પછી બંને બાજુ 3 3 ગાંઠ લગાડી લ્યો એટલે તમારો દોરો પણ સરસ બની જાય અને ગાંઠ પણ વ્યવસ્થિત લાગે. એટલે કુલ ગાંઠ છે એ 7 લગાવવાની છે. એ 7 ગાંઠ વાળીએ ત્યારે બધા જ રોગનો દુઃખનો નાશ થાય તેવું ઓખાબાઈને પ્રાર્થના કરતી જવાની અને ઓખાહરણ સાંભળતું જવાનું. અને તમામ તાવ, તરિયો, એકાંતરિયો કોઈ પણ રોગ આવે નહીં એવું પ્રાર્થના કરવાની. તો આ રીતે દોરો લેવાનો અને દોરો લીધા પછી એ દોરાને તમારે સાચવી રાખવાનો. જો કોઈને ઘરમાં તાવ, તરિયો કે એકાંતરિયો આવતો હોય તો ત્યારે તેના ઓશિકા પાસે રાખી દેવાનો અથવા તો તેને હાથમાં અથવા તો ગળામાં પહેરાવી દેવાનો કે આ ઓખાબાઈનો દોરો છે. તો આવી રીતે દોરો બનાવવાનું મહત્ત્વ છે ઓખાહરણ ચૈત્ર મહિનામાં વાંચીએ ત્યારે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને મારી ચેનલ પહેલી જ વાર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ અને જય ઓખાહરણ, જય ઓખાબાઈ.